ઔદ્યોગિક નગરી ભરૂચમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવ્યો છે. ભરૂચના જંબુસરથી વડોદરાના પાદરાને જોડતા રોડ પર ઉર્છદ ગામ નજીક આવેલી ટાઈમ માઉઝર નામની કંપનીમાં વહેલી સવારે આગ ફાટી નીકળી હતી. પ્લાસ્ટિકના ડ્રમ બનાવતી કંપનીમાં લાગેલી આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું અને સમગ્ર પ્લાન્ટ આગની ચપેટમાં આવી ગયો હતો. આ અંગેની જાણ થતાની સાથે જ વડોદરા, ભરૂચ અને જંબુસરના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગ ઉપર કાબુ મેળવવાના પ્રયત્નો શરૂ કર્યા હતા. વિકરાળ આગના પગલે જંબુસરથી પાદરાને જોડતો સ્ટેટ હાઈવે બંધ કરવાની ફરજ પડી હતી. ફાયર ફાઇટરોએ લગભગ સાત કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. બનાવની જાણ થતાની સાથે જ ફાયર સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ, વહીવટી તંત્ર તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ જિલ્લામાં આગ લાગવાના વારંવાર બનાવો બને છે, ત્યારે ફાયર સેફ્ટી અંગે તંત્ર દ્વારા કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આજ રોજ વહેલી સવારે ટાઈમ ટેકનોપ્લાસ્ટ કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે નજીકની ફાયર સર્વિસ તેમજ આસપાસની ઇન્ડસ્ટ્રીની ફાયર સર્વિસ, અ, ભરૂચ નગરપાલિકા fire brigade, Dahej D M C fire station, અ, Vadodara municipal corporation fire brigade, જેમ ટોટલ નવ જેટલી ગાડીઓએ ભારે જહેમત બાદ આગને કાબૂમાં કરેલ છે.
અ, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાની અંદર ઉચ્છદ ગામ છે, અ, બરોડા રોડ પર. અ, ત્યાં એક કંપનીમાં આગ લાગી છે. અ, લગભગ સાડા ત્રણથી પોણા ચારના ગાળામાં આગ લાગી હતી અને બેરલ બનાવવાની કંપની છે, અ, પ્લાસ્ટિક અ, નું મટીરિયલ છે. અ, ભયંકર આગ લાગેલી હતી. અ, તાત્કાલિક પગલાં લેતા અ, અહીંયા આગળ અ, ઘણી બધી અ, ક- નજીકની કંપનીના ફાયર ફાઇટરોને આપણે મદદમાં લીધેલા છે અને સવારે જે આગ લાગી હતી અને અત્યારે ઘણો બધો કાબૂમાં છે, આ કાબૂમાં છે. હાલ પણ અ, આગ ઓલવવાની કામગીરી ચાલી રહી છે. પોલીસની ટીમ હાજર છે, અ, રેવન્યુની ટીમ અહીંયા આગળ હાજર છે અને મેડિકલની ટીમને પણ બોલાવી લીધી છે તાલુકાની, કે જેથી કરીને કોઈને નુકસાન ન થાય અને નુકસાન થાય તો તરત આપણે એને સારવાર આપી શકીએ. હાલ કા- કાબૂમાં છે.